હેલો નમસ્કાર દોસ્તો, હું છું તમારો RK. અને દોસ્તો, આજે હું એક સમજવા જેવી અને વિચારવા જેવી વાત લઈને આવેલો છું, કારણ કે તમે આ વિડીયો જોશો ને એટલે આપણા કળિયુગમાં શું ચાલે છે ને એની બધી સિસ્ટમ તમને ખબર પડી જશે. તમે સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ આ ટીવી સિરિયલમાં જોઈ હશે અને ત્યારની સિસ્ટમ કેવી હતી અને અત્યારે વર્તમાનમાં જે આ ચાલી રહ્યું છે ને કળિયુગ, એની સિસ્ટમ શું છે ને એ તમે આ વિડીયો જોશો ને એટલે તમને ખબર જ પડી જશે.
બોધેલું છોડવાની, બોધેલું અડવાની.
ગોળ ગોળ ફરો, ફરો, દારૂ પીટો, લેબરા ગલકો, એ વર્તા લેસ્યું, અરે કુટારે કુટા, આ રાગા કુટા, આ લાલ્યાન બાપો, આ જતા રહ્યા, આ ગોમની ઉબેટ, આ મારી જી, અરે હાય કુબેર, અરે હાય દેશી, ના પારીટી તો એ પીટો, ભીખન બાપો જતા રહ્યા.
કે દોસ્તો, તમે આ વિડીયો જોયો ને એમાં તમને ખબર પડી ગઈ હશે કે અત્યારે આ જે વર્તમાનમાં ચાલી રહ્યું છે કળિયુગ, એની સિસ્ટમ એટલે કે જનરેશન કેવી થઈ ગયેલી છે. દોસ્તો, આ હજુ કળિયુગની શરૂઆત છે ત્યારે જ હજુ આવી હાલત છે દોસ્તો. ત્યારે જ્યારે કળિયુગ અડધું થશે ત્યારે એની હાલત કેવી થશે એ તમે વિચાર તો કરી જુઓ. અને એ તો એન્ડ થશે એનો ત્યારે તો હું એની પથારી ફરશે એ તો તમે જુઓ દોસ્તો.